Hello, good morning guys, કેમ છો બધાય? મજામાં? સ્વાગત છે તમારું અમારા લાઠિયા ફેમિલી બ્લોગ્સમાં. તો ચલો, હવે અત્યારે ફટાફટ, કોઈ જાતનો ટાઈમ જ નથી અત્યારે, ફટાફટ ભાખરી કરી નાખે, પછી આપણે નાસ્તો કરતા કરતા તમને મળી. તો ચલો, ફટાફટ ભાખરી કરી નાખીએ.
શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ રવીના.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
શું કરે છે અત્યારે?
ભાખરી બનાવું છું.
જલ્દી જલ્દી બનાવી નાસ્તો હાલ, ભૂખ લાગી જાય, મોડું લેટે થઈ જાય મારે.
ઓકે.
ભાખરી બનાવે છે કે પરોઠા?
હમ ભાખરી.
ભાખરી બનાવે છે?
હમ.
સ્પીડમાં બનાવજે દરેક તું.
સ્પીડમાં બનાવું.
સ્પીડમાં એટલે તું કઈ રીતના, બે હાથ ચલાવે કે ચાર હાથ ચલાવે?
બે જ હાથ છે, કેમ કે ભગવાને મને બે જ આપ્યા છે, ચાર નથી આપ્યા મને.
નક્કી ના કહેવાય.
અમે એટલે હું જનાવર સહી કઈ માણસ જ છે એ તમારે.
અમે અમે એવું ક્યાં કીધું કે તમે જનાવર છો એમ.
તો જનાવર ને ચાર.
પણ તમે સ્પીડમાં કરી નાખો ને બધું કામ, એટલે મેં કીધું કદાચ ચાર હાથ હોય તમારે એમ.
હા, ચાર એ હકવવા પડે. બે ભગવાને આપ્યા છે ને તો એને હજારો જેવા હકવવા પડે તો થાય છે બધું સ્પીડ.
એવું?
હા.
તો ચા થઈ ગઈ, ચાલુ થઈ ગઈ છે, મૂકી ગઈ છે. ભાખરી થવાની થોડી કઈ વાર લાગશે. જલ્દી રવીના, તું ઉતાવળ રાખજે બકા, બરાબર?
હાલો બે.
સારું છે.
તમારે રોજ આટલી બધી ઉતાવળ થાય છે, થોડાક વહેલા ઉઠીને આવતા હોય તો નીચે.
હું તો વહેલા જ ઉઠું છું, પણ તું મોડી રસોઈ બનાવે છે.
હા, એ તો મને ખબર છે.
જલ્દી કરજો ભાખરી. જો રવીના એક મોટો ભાખરો કરી નાખશે, મને એવું લાગે છે.
નાની બે જ કરીશ,
સારું ચલો.
એક તમારી ને એક મમ્મીની.
જો બબલુ ને બા બે રમે છે અત્યારે, રાધે રાધે કરે છે.
રાધે કૃષ્ણ રાધે.
જય Shri Krishna mummy, good morning.
Radhe, જય શ્રી કૃષ્ણ.
શું કરે છે બબલુ?
રાધે કૃષ્ણ રાધે કરજે.
હે બેટા, રાધે કૃષ્ણ કરે છે બબલુ બેટા?
બોલાય.
હજી બબલુ સાહેબનો મારા મૂડ નથી લાગતો, ઊંઘમાં છે હજી, વહેલા ઉઠી ગયા છે સાહેબ.
ઊંઘ આવે છે. આવે છે.
સારું ચલો મમ્મી, હવે નાસ્તો કરી લઈએ. તૈયાર થઈ ગયો, ચલો આવો, થઈ ગયો ચલો. તો એકલી એકલી નાસ્તો કરવા બે ગઈ, મને કહેતી નથી કે હાલો નાસ્તો કરવા એમ. કેમ રોજ હું બે જઈશ તો બદલો લે મારી યારે?
હા,
તમે આમ રોટલી ભાખરી ઓછું ફાવે કે
મને ફાવે જ નહીં.
ફાવે જ નહીં?
નહીં, મને આવું બધું જ ફાવે.
તો શું ફાવે તમને? સારું સારું જ ફાવે.
હા,
રોટલી, પૂરી, થેપલા, ધાણી, એટલે જ પોપકોર્ન જેવી હવા ફૂંકમાં જ ઉડી જાય એવી થઈ ગઈ છે.
અત્યારમાં પોપકોર્ન ખાવા ઉડાડી તો જોવે કોઈ એમ, ઓલો ટ્રેક્ટર આવે ને એ હલાવી ન જોવે મને.
આમ ફૂંકમાં એટલે ભલામણા આટલું બધું કેમ હવામાં જાય છે ગાડી?
હા તો સાચી વાત ને, એમ થોડા ઉડી જાય, થોડા કઈ વાંકી થઈ.
જો ખારી, પોપકોર્ન એવું જ ખાય અમારી બેટી. જે દબાવો દબાવો તમે.
તમે દબાવો તમારી માખણ વાળી ભાખરી, મને ન ભાવે એવું.
આ હા હા.
જો હવે વાગી ગયા છે પોણા અગિયાર અને આજે તો છે ને પોણા અગિયારે હું છે ઓલું કહીને ફ્રી થઈ એકદમ. અને અમારા ભાઈ છે ને સવારમાં સાડા છ વાગે ઉઠી ગયા હતા અને અત્યારે પાછા સૂઈ ગયા છે. જો એટલે હવે બપોરે એ શું કરે ને એનું કાંઈ જાતનું નક્કી નથી, એટલે આપણે બપોરે અત્યારે ઉઠાડી દેવો પડશે, નકર ઈ બપોરે નહીં ઉઠે. તો કંઈ નહીં, હાલો હવે સાહેબને પહેલાં ઉઠાડી દઈ, એનું મૂડ પાછું થોડીક વાર નહીં આવે તો એ મૂડ લાવી દઈએ અને પછી કાંઈક રસોઈનું વિચારી. તો જો આજ તો બહુ મોડું થઈ ગયું, પોણા અગિયારે છેક ફ્રી થઈ. એમાં એવું તો થોડુંક સાફ સફાઈ હતી તો એ કરી નાખ્યું આપણે આજે. તો કાંઈ નહીં, હાલો હવે તમને કુસુભાઈને અમે ઉઠાડી દઈએ. જો હજી હું રસોડામાં રસોઈ કરવા આવી ને એ પેલા મારી પેલા આવી ગયા અમારા સાહેબ રસોઈ કરવા. આય કુસુ, તું કરી નાખ તો હું અહીંયા ને અહીંયા રહું. જોયું બધુંય હમણાં જો ચમચી ને ચમચા ને કેવું રખડે છે. તો કાંઈ નહીં, હાલો તો જોઈએ મેં ભીંડો સુધારી નાખ્યો છે ને આજે આપણે કરવાનું છે ભીંડાનું શાક. અને મેં આટલું બધું તેલ મૂક્યું છે આ શાક, પણ છે ને આટલા બધામાં કંઈ શાક નથી કરવાનું, ભૂંગળા તળવાના છે. તો હાલો આપણે પેલા ભૂંગળા તળી નાખીને પછી બટેકાનું બટેકાનું આવડે છે, ભીંડાનું શાક અને રોટલી કરી નાખી. જો આજે બાર વાગ્યા ને ત્યાં મને એટલા ઝોલા આવતા હતા ને તો આજ તો હું વહેલા સૂઈ ગઈ હતી બપોર વચ્ચે, અને વહેલા ઉઠી પણ ગયા હતા, પણ બધા ઉઠે પછી આપણે ચા પાણીને એવું બનાવવાનું હતું. તો કાંઈ નહીં, ક્યારના ઉઠી ગયા. જો અત્યારે હવે ચા પાણી મૂકતી હતી ને ત્યાં દર્શન આવી ગયા, તો આપણી ચામાં છે ને દર્શન ભળી પણ ગયા. તો કાંઈ નહીં, જો અમે મસ્ત મજાનો છે ને ચા મૂકી દીધો છે. મારી ચા બને ને ત્યાં સુધી આપણે મારા કુસુભાઈ ઉઠીને આવી ગયા છે. જો good afternoon, good afternoon. Okay, તો ચાલો, તો ઘરમાં નાના છોકરા હોય ને ઘરમાં એટલે ઉઠે ને એટલે સીધા મમ્મીને જ હોય, પછી મોટા થાય ને એટલે બહાર જઈને ઘરે આપીને એટલે પહેલાં આપણે મમ્મીને જ ગોતી. ગમે ત્યારે ગમે એવડા થઈ જાય મમ્મીને પહેલાં ગોતી. હજી હાલમાં આપણે ટેવ હોય, આપણે ઘરમાં પગ મૂકીને એટલે મમ્મી નો દેખાય, મમ્મી ક્યાં ગયા, મમ્મી ક્યાં ગયા, એવી ટેવ હોય આપણે. કંઈ નહીં, સારું કહેવાય આ તો. કંઈ નહીં, હાલો હવે ચા પી લઈએ અમે. અને પછી આજે મંગળવાર છે ને તો આજ મોગલમાના મંદિરે જવાનું છે, તો હું હાલીને જવાની હતી પણ દર્શન આવી ગયા છે તો હવે આપણે હાલીને લગભગ નહીં જવું પડે. કંઈ નહીં, હાલો ચા પાણી તો પી લઈ, પછી વિચારી કેમ થાય છે. જો આ કુસુભાઈ છે ને મને તરબૂચ ખવડાવે છે. કુસુ ખવરાયમાં દીકો પાપાને ખવરાય તો પાપાને લ્યો દર્શન તમને ખવડાવવા આવ્યો. કાંટાવાળી ચમચીમાં આવડી ગયું છે હો. ખાઈને પ્રસાદી નથી કુસુ, ખાઈને ઓમ બોલવાનું. હાલો લઈ લો મારી માટે. હાલ જો લે હે હો, અઠે ગઠે આવી જાય છે ને જેવું છે આ તો બસ ખવડાવશે હમણાં.
જો અમારા અમદાવાદમાં રોલ્સ રોયલ્સ ગાડી ફરાઈ છે. રોલ્સ રોયલ જૂના જમાનાની જે રાજા રજવાડાની ગાડી હોય ને, એ ગાડી લગ્નમાં માટે લઈ આવ્યા હતા. જો તમે જોવો છો રોલ્સ રોયલ્સ.
મન બેસાડવી એમાં દર્શન, મન બેસાડો ને એમાં,
હે એક મિનિટ હો. શું કહે છો રવીના?
મન બેસાડો ને એમાં.
તારે રોલ્સ રોયલમાં બેહવું છે?
હા
હા તો કાંઈ વાંધો નહીં, બેસી જાઉં. ચલો.
જો હું ખરીદી કરી આવી છું કુસુ માટે, મારી કટલેરી ને બધું લઈને આવતી રહીશું.
હા
દર્શન ને મને મોબાઈલ આપ્યો હતો ને તો હરખાઈનો દર્શન ચૂનો લાગી ગયો છે.
સારું ચલો.
એ હા. એ કુસુ તાર હાટું હું લાવી મમ્મા? મમ્મા શું લાયા બતાય તો. જો મેં કુસુ હાટું સ્માઈલી વાળું બ્રેસલેટ લાવ્યા મમ્મા. અરે વાહ. એ કુસુ આમ જો, તને ગમ્યું? હમણાં પૂછ્યું ને તને ગમ્યું? આય ના પાડે નહીં. કેવું સારું છે દર્શન?
મસ્ત લાગે છે સ્માઈલી વાળું.
મસ્ત લાગે છે, સ્માઈલી વાળો અલગ લાગે. એ રતન
આ મારા છોકરાને મોજે દરિયા હે. બબલુ, એ બબલુ. અને આ મેડમ જુઓ, આ સોફે બેહીન શાક નો સુધારવાનું હોય તને દિમાગ ખરાબ થઈ ગયું છે કે શું તારું?
મને બહુ મજા આવે. નીચે બેન શાક સુધારવું ન ગમે.
ભલા માણા બધા રસોડામાં શાક સુધારે અને મારી બેટી તું અહીંયા સોફે ચડીને શાક સુધારવા બેસી ગઈ
હું અહીંયા શાક કેમ સુધારું ખબર છે?
કેમ? એટલે તમે આખો દાડો એસી ચાલુ ને ચાલુ જ રાખ રાખ કરો, પછી ફરફરિયા લાંબા આવે છે રવીના.
એ તો આવે ભાઈ, ઉનાળો છે આવવાના તો
મારા અત્યારે છે ને પહેલાંના માણસો શું હતા ખબર છે કે પેલા એટલું કઠિન પરિસ્થિતિ હોય ને આમ કે તો એ સ્ટ્રગલ એટલું કરતા, અને અત્યારના બાઈનું તો છે ને વાત ના પૂછો.
બધાના હસબન્ડ ઘરે આવે ને તો કંઈક વસ્તુ લેતા આવે, કંઈક બીજું લેતા આવે, અને મારા હસબન્ડ ઘરે આવે ને તો કોથળા ભરી ભરી લેક્ચર લેતા આવે. મને જ્યારે હોય ત્યારે લેક્ચર જ આપે, અને હું છે ને એવી છું, મારે બધું ઉપરથી જ જાય, કઈ ઘૂસે જ નહીં દિમાગમાં.
એટલે હું કેવું હવે,
પ્લીઝ જ્ઞાની બાબા, મને જ્ઞાન ના આપો, મારામાં બહુ વધારે છે. જો આજે આમ બનાવી છે વઘારેલી ખીચડી, તો હાલો બધા વઘારેલી ખીચડી ને છાશ ખાવા. હું દહીં ખાઈશ.
તમે દહીં ખાજો, અમે છાશ ખાઈશું.
મસ્ત સ્વામિનારાયણ ખીચડી બનાવી છે આજે, સ્વામિનારાયણ એકદમ ઢીલી ઢીલી મસ્ત હે ને.
હા,
ચલો બધા. તો આજે અમારે બનાવવાનું છે એકદમ દેશી ખાણું, એટલે અમે બનાવ્યું છે વઘારેલી ખીચડી અને મમ્મી માટે છે ને થોડીક એવી કઢી. તો જો અહીંયા મારી ખીચડી થાય છે અને અહીંયા મમ્મી માટે કઢી ઉકળે છે. તડકા બડકા લાગી ગયા છે એટલે મમ્મીને ખાલી એકને જ ખાવી છે કઢી, તો કઢી થાય છે. તો જો અહીંયા આપણે કઢીને ખીચડી બનાવીને ખાશે, આજે ખાવાની બહુ મજા આવી જાય, કેમ કે છે ને અત્યારે ગરમી જેટલી છે ને તો આવું સાદું ખાવાનું એટલી મજા આવશે ને. તો જો આપણે તો છાશ ને દહીં બે છે, એટલે આપણે તો ખીચડીને છાશ ખાવાનું, વઘારેલી ખીચડી તો ઓલમોસ્ટ બધી લેડીઝની ફેવરિટ જ હોય છે, મારી ફેવરિટ જ છે. તો ચાલો આજે દેશી ખાણું ખાવા અમારા ઘરે.
જમવા બેસી ગયા?
આવો.
હું બનાવ્યું જમવાનું?
ખીચડી, કઢી, રોટલી, કુરકુરિયા, છાસ.
વાહ, આ તો મજા મજા છે તમારે.
મજા મજા આવો.
મમ્મીનું ફેવરિટ ખાણું છે આજે.
ખીચડી કઢી મજા આવે.
સારું સારું સારું, ખાઈ લો હાલો.
હા,
અને આમ જોવો તમે, રવિના બબ્બે ડીશ લઈને તો જમવા બેસે છે.
મારે એકે ન થાય, શરીર પ્રમાણે ખાવા જોઈએ ને
બે બે શરીર પ્રમાણે ખાવા જોઈએ, બે બે ડીશ લઈને જમવા જોઈએ.
એટલે.
ગરમ રહેવો.
જો આજે છે ને દર્શન, બબલુ અને હારે મમ્મી જાય છે. મમ્મી ટાટા જવાના છે ને મમ્મી?
મમ્મી પછી જ જવાનું છે.
હા, મામાના ઘરે જવું છે.
શું જવાનું મમ્મી? હા, મમ્મી એના ભાઈના ઘરે જાય છે આજે. અને અમારા કુચુ કોના ઘરે જાય છે? મામાના ઘરે જવાનું? હે, મન લઈ જાવ ને?
નહીં, ના પડતે નહીં.
નહીં, ગાડીમાં આવીને હું ક્યાં બેસીશ? સારું હાલો જઈ આવો.
ઓલું સાઈડમાં ડોકા નાખી દેવાનું.
એ <laughs> મમ્મી એમ નહીં, હવે ફોર વ્હીલ લઈ લ્યો તો હું હારો હાર આવી જાઉં.
અરે બીજી ગાડી નો લઈ લઈએ. હા, લઈએ લઈએ, ચલો
હારું હાલ્યો હાલ્યો, હારું
લીધી લેંગી કે નહીં?
ચલો.
હાલો. તો મમ્મીની લોકો છે ને બહાર ગયા, ત્યારે મામાના ઘરે બેસવા ગયા છે બધા. અને એ લોકો જેવા ગયા ને હું છે ને કહું મારો ને મારો બ્લોગ જોવા બેસી ગઈ હું છે ને. અને હજી મારે બધું કામ બાકી છે, ઘરમાં કોઈ કેવા વાળું હોય ને એટલે આપણે પૂરું.
તો કાંઈ નહીં, તો ચલો હવે હું બધું કામ કરી લઉં, કેમ કે મેં છે ને હું મારું ને મારું જોવા બેસી ગઈ ને તો મને ટાઈમની ખબર જ ન લઈ. એ લોકો ગયા ને એનો અડધો કલાક થઈ ગયો. હમણાં બેસીને આવતા રહે ને તો મારે કામ એમને એમ રહી જાય. તો કાંઈ નહીં, હાલો ફટાફટ કામ કરી નાખું. ઘરમાં એકલા થઈને એમાંય કુસું ગયો હતો એટલે ઘરમાં કોઈ ન લાગે. જો બીજા કોઈ બી જાય ને તો જે એટલું બધું ને, પણ કુસું ઘરમાંથી જ જરીક વાર ક્યાંક જાય ને એટલે હાવ શાંત શાંત ને સોનું સોનું લાગવા મળે. કાંઈ નહીં, હાલો નથી તો ફટાફટ કામ કરી લઈ, નકર હમણાં આવી જાય કે શું કરતી હતી. તો જો બધા બહાર જાય ને તો આપણને જવાનું હોય ને, આપણે એકલા ઘરે હોય ને તો આપણે એમ વિચારી કે કાંઈ નહીં, હમણાં બધા જાય ને એટલે શાંતિથી આપણે હુતા હુતા ફોન જોવું ને આમ કરશું. પણ રિયલમાં છે ને બધા વયા જાય ને ઘરમાંથી બહાર જાય ને પછી આપણને રિયલમાં ન ગમે એકલા. હજી મમ્મીની ગયા ને એનો દોઢ કલાક જ થયો હશે, કલાક ઉપર થોડુંક થયું. તમે ફોન કરીને કઈ હોતે તમે ક્યારે આવો છો, મને નથી ગમતું. હાલો, કેમ કે એવું લાગે નાનું છોકરું હોય ને તો એ બહાર જાય ને પછી આપણને એવું લાગે કે ઘરમાં કોઈ છે જ નહીં એવું. તો કાંઈ નહીં, જો હવે આપણે હવે રાહ જોયા સિવાય કાંઈ વાંધો નહીં. મમ્મી ઘણા ટાઈમ પછી મામાના ઘરે ગયા હશે, તો કાંઈ નહીં, આપણે શાંતિથી બેસવાય દેવું. મેં ખાલી ફોન કરીને પૂછ્યું, પણ કીધું બેસો શાંતિથી, નિરાતે આવજો. હવે આ એલપલી બે ખાઈએ અને ફોન જોઈએ. ફોન જોવાનો હોય જ્યારે એકલા હોય ને ત્યારે બહુ કંટાળો આવે, અને જ્યારે બધા હોય ને ત્યારે આપણને ઈચ્છા થતી હોય કે ફોન જોઉં ફોન જોઉં. પણ આવું કોની કોની જોડે આવું થાય છે મને કોમેન્ટમાં કહેજો. મારે આવું જ થાય છે હોય ને ત્યારે. અને ફ્રી બેઠી હોય ને ત્યારે મને કંઈ કામ ન સૂઝે, કાંઈ નહીં. અને નકર આપણે ઓલું શું કહેવાય, બધા હોય ને ત્યારે આપણને કેટલા કામ યાદ હોય, અત્યારે ફ્રી ન થાય કાંઈ નહીં. તો ચલો બહાર ઘડીક વાર હિચકે બેસી, એટલે ઠંડો પવન નહીં આવે અને પછી મમ્મીને એની રાહ જોઈ, મમ્મીની આવી જાય પછી. તો જો કૃષાંગ ને મમ્મી બધા ઘરે આવી ગયા છે ને કૃષાંગભાઈ સૂઈ પણ ગયા છે. તો આજનો અમારો વિડીયોનો એન્ડ અહીંયા જ કરીશે. દર્શનને કામ હતું ને તો એ બહાર વયા ગયા છે ને હવે આપણે સૂઈ જવાના છે. આંખોમાં નીંદર દેખાતી રહેશે બધાને. તો કાંઈ નહીં, અહીંયા આજનો વિડીયોનો એન્ડ કરી છે. આજનો અમારો આ બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાની કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ. આવા નવા બ્લોગ સાથે મળીએ કાલે.